ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે ખરીદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ધાનેરા ખાતે રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ થયો છે. બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા, થરાદ અને લાખણી તાલુકામાં સૌથી વધુ રાયડાનું વાવેતર થાય છે, પરંતુ ખરીદીનું પ્રમાણ તેની સામે ઓછું જોવા મળી રહ્યું છે. ચાલુ વર્ષે ધાનેરા તાલુકામાંથી પંદર હજાર સાતસો ખેડૂતોએ પોતાના રાયડાના પાકને ટેકાના ભાવે વેચવા માટે નોંધણી કરાવી છે, જેને લઈને આજે સરકારની સૂચના અનુસાર ધાનેરા ખાતે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. ધાનેરામાં ટેકાના ભાવે ખરીદીની જવાબદારી ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને સોંપવામાં આવી છે. સામરવાડા ગામ નજીક આવેલ ગોડાઉન ખાતે આજે સવારે ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી હરદાનભાઈ પટેલે વજન કાંટાનું પૂજન કરી વિધિવત રીતે ખરીદીની શરૂઆત કરાવી હતી. ધાનેરા તાલુકો વર્ષોથી રાયડાના વાવેતરમાં મોખરે રહ્યો છે. ગત શિયાળુ ઋતુ દરમિયાન સારું વાતાવરણ રહેવાના કારણે ખેડૂતોને રાયડાનું સારું ઉત્પાદન મળ્યું છે. જોકે સરકારે રાયડાના પાકને ટેકાના ભાવે ખરીદવાની તૈયારીઓ તો દર્શાવી છે, પરંતુ ખરીદીનો જથ્થો ઓછો હોવાથી ખેડૂતો તેમનો પૂરેપૂરો પાક ટેકાના ભાવે વેચી શકતા નથી. આ અંગે ખરીદ વેચાણ સંઘના મેનેજર શ્રી માસુમભાઈ આકોલિયાએ સરકારને અપીલ કરી છે કે ખેડૂતોને ફાયદો થાય તે માટે રાયડાના પાકના ખરીદીના જથ્થામાં વધારો કરવામાં આવે. ટેકાનો ભાવ એક હજાર એકસો નેવું રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે, જે જાહેર બજાર ભાવ કરતાં સો રૂપિયા વધારે છે. આજે ખરીદી શરૂ કરવામાં આવી છે અને આગામી પચીસ દિવસ દરમિયાન ખરીદી પૂર્ણ થાય તેવું આયોજન છે.
ભારત સરકારની પીએસએસ યોજનાની અંદર ગુજરાતની અંદર ગુજકોમાસોલ એસએલએ તરીકે નિયુક્ત કરેલ છે રાયડાની ખરીદી માટે. એમાં ગુજકોમાસોલ મારફત ધાનેરા તાલુકામાં આપણી સંસ્થા ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને પીએસએસ રાયડાનું ખરીદ સેન્ટર આપેલ છે. તેના ભાગરૂપે આજે ખરીદીનો શુભારંભ કરવામાં આવેલ છે. ધાનેરા તાલુકામાં સત્તર હજાર પંદર હજાર સાતસો જેવું રજિસ્ટ્રેશન થયેલ છે અને આ કામગીરી એકદમ ઝડપી બને તેવું આયોજન કરી અને આ કામગીરી વીસથી પચીસ દિવસમાં પૂરી થાય તેવું આયોજન કરવામાં આવશે. ખેડૂતોને ખરીદીમાં સંપૂર્ણ સંતોષકારક કામગીરી કરી આપવામાં આવશે.
ભાવ
સાથે સાથે સરકારશ્રીને આપના માધ્યમ મારફત હું વિનંતી કરવા માગું છું કે ધાનેરા તાલુકો, થરાદ તાલુકો અને લાખણી તાલુકો એ રાયડા ઉત્પાદનનો હબ ગણાય છે, તેમજ ખેડૂતના ખાતેદારો પણ મોટા છે. સરકાર શ્રી મારફત ઘણો જ ઓછો જથ્થો, મહત્તમ જથ્થો તેરસો પચાસ કિલો ખરીદી કરવાની મંજૂરી આપેલ છે, જે ઘણી જ ઓછી કહેવામાં આવે, ઓછી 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 છે. તો સરકારશ્રીને પણ વિનંતી કરે કે આ બાબતે પુનઃ વિચાર કરી ખરીદ જથ્થામાં વધારો થાય, કારણ કે એક બનાસકાંઠા જિલ્લાનું એક હેક્ટરનું ઉત્પાદન ઓગણીસો ને પચાસ કિલો નક્કી કરેલ છે. તે પ્રમાણે દોઢથી બે એકર વધુમાં વધુ જથ્થો લેવાય તેવી સરકારશ્રી પુનઃ વિચારણા કરી સમીક્ષા કરે તેવી સરકારશ્રીને નમ્ર વિનંતી.
ભાવ કેટલા ભાવ?
ટેકાના ભાવ સરકારશ્રીના અગિયારસો ને નેવું રૂપિયા છે. બજારમાં હાલ એક હજાર સિત્તેરથી અગિયારસો વીસ રૂપિયાના ભાવો ચાલે છે. તે પ્રમાણે ખેડૂતોને આમાં લાભ પણ સારો છે. તો સરકારશ્રી પુનઃ વિચાર કરી જથ્થામાં વધારો કરે તેવી અમારી નમ્ર વિનંતી.
ખરીદ વેચાણ સંઘના મેનેજરની આ માંગના પગલે હવે સરકાર ખેડૂતોના હિતમાં રાયડાની ખરીદીના જથ્થામાં વધારો કરે છે કે કેમ તે જોવું રહ્યું.